સામૂહિક આપઘાતની ઘટનાઓ વિશે આપણે આજકાલ ઘણીવાર સમાચારોમાં વાંચતા હોઈએ છીએ અને આ ઘટનાઓ હવે વારંવાર બની રહી છે. આવી જ એક ઘટના હરિયાણાના Panchkulaમાં સોમવારે મોડી રાત્રે સામે આવી હતી, જેમાં 4 વ્યક્તિઓ સહિત 3 બાળકોનો સમાવેશ થાય છે. આ તમામ સભ્યોએ ઝેર પીને આત્મહત્યા કરી લીધી હતી. જેવી જ માહિતી મળી કે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમાં એક વ્યક્તિ જીવતી મળી હતી, તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. તો આવો જાણીએ સમાચાર વિગતવાર. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. હરિયાણાના Panchkulaમાં જે પરિવારે આ સામૂહિક આપઘાત કર્યો છે તેમાં મૃતકોમાં પ્રવીણ મિત્તલ, તેમની પત્ની, વૃદ્ધ માતા પિતા અને 3 બાળકોનો સમાવેશ થાય છે. આ પરિવાર મૂળ ઉત્તરાખંડના દેહરાદૂનનો છે. થોડાક સમય પહેલા તેઓ બાગેશ્વર ધામના બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીની કથા સાંભળવા પંચકુલા આવ્યા હતા. પ્રવીણ મિત્તલે થોડાક સમય પહેલા દેહરાદૂન ખાતે ટૂર એન્ડ ટ્રાવેલ્સનો બિઝનેસ શરૂ કર્યો હતો, પરંતુ ધંધામાં ભારે ખોટ ગઈ હતી. આ પછી આ પરિવારે સામૂહિક આપઘાત કર્યો હોવાની વાત બહાર આવી છે. આ ઘટનાને નજરે જોનાર યુવાન, જેનું નામ છે હર્ષ, તેણે ખૂબ મહત્વપૂર્ણ બાબતો સામે રાખી છે. હર્ષના જણાવ્યા અનુસાર સોમવારે રાત્રે લગભગ 10:30 વાગ્યાની આસપાસ અમારા મકાન માલિક ઘરની બહાર ફરતા હતા, જ્યાં એક હુન્ડાઈ ઓર્કર કાર પાર્ક કરેલી હતી. જ્યારે હર્ષે નજીક જઈને જોયું તેમાં ઘણા બધા લોકો હતા અને તેમણે બોલાવ્યા. કારમાં એક વ્યક્તિ જીવતી હતી, બાકીના બધા જ બેભાન હતા. આ બધા જ પરિવારજનોએ જે આપઘાત કર્યો હતો તેમાં છેલ્લે એક વ્યક્તિ જીવતી હતી, તે છે પ્રવીણ મિત્તલ. તેમને બહાર કાઢવામાં આવ્યા. તેઓ ધ્રુજતા હતા. તેમણે પણ ઝેરી દવા પી લીધી હતી. જો કે એ પછી તેમને પાણી આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જો કે પ્રવીણ સાથે વાત કરવાનો પ્રયાસ કરતા તેમણે કહ્યું હતું કે અમારા પર દેવું છે, અમે આત્મહત્યા કરી છે. આ પછી હર્ષે તાત્કાલિક ધોરણે 112 ડાયલ કરીને પોલીસને જાણ કરી હતી. પ્રવીણ મિત્તલને વાહનમાં હોસ્પિટલ લઈ જવાયા હતા. આ પછી ડોક્ટરોએ તેમને હોસ્પિટલમાં મૃત જાહેર કર્યા હતા. પોલીસે તપાસ કરી ત્યારે કારમાંથી 2 પાનાની સુસાઇડ not મળી આવી છે. એમાં લખ્યું હતું કે મારા પર દેવું થઈ ગયું છે અને આ બધું મારા કારણે થયું છે. મારા સસરાને કંઈ કહેતા નહીં. મારા મામાનો દીકરો અંતિમ સંસ્કાર સહિત તમામ વિધિઓ કરશે. ડીસીપી હિમાદ્રી કૌશિકે આ સામૂહિક આપઘાતની ઘટનાને લઈને જણાવ્યું છે કે આખા પરિવારે આત્મહત્યા કરી છે, બધાની ઓળખ થઈ ગઈ છે. પરિવારના અન્ય સભ્યોને ઘટનાની જાણ કરવામાં આવી છે. સમગ્ર મામલાની તપાસ હાલમાં ચાલુ છે. કોઈ પણ પરિસ્થિતિઓથી કંટાળીને આવો આપઘાત કરવો તે ક્યારેય સમાધાન ના બની શકે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે દર્શક મિત્રો, કે આ ગ્લોબલાઇઝેશન અને સોશિયલ મીડિયાના સમયમાં માણસ ખૂબ ઝડપથી એકલો પડતો જાય છે, જે ખૂબ જ ચિંતાજનક બાબત છે. માટે આપણે વ્યક્તિઓને સમજવાની જરૂર છે. તો આ સામૂહિક આપઘાતના કેસમાં જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.